અમરેલીમાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. જાફરાબાદના ટીંબી ગામે રૂપેણ નદીમાં ઘોડાપુર આવ્યું છે. રાજુલા, જાફરાબાદ અને ખાંભાના ગામડાઓમાં ધોધમાર વરસાદ થયો છે. માણસા, ફાસરિયા, નાગેશ્રી સહિતના ગામોમાં માવઠું થયું છે. રાજુલા શહેર અને તાલુકામાં ભારે વરસાદ થતા ફરી સ્થિતિ ખરાબ થવાના એંધાણ છે. માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. તો આ તસવીરો પણ આપ જુઓ, રાજ્યમાં ચોમાસા જેવો માહોલ જાણે જોવા મળતો હોય તેવું હાલ આ સ્થિતિ અને જેના કારણે રસ્તાઓ તમે જુઓ નદી બની ગયા છે, ખેતરો તળાવમાં તબદીલ થઈ ચૂક્યા છે. ખેતરોનો બધું જ પાક આ વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયું છે. આ ગામમાંથી પાણીનું વહેણ જે રીતે પસાર થઈ રહ્યું છે, નદી વહેતી હોય આ ગામડાની રસ્તાઓ પર તેવા પ્રકારના ઘાટ અહીંયા ઘડાયા છે. અમરેલીમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું હોવાનો અહેવાલ છે.